Hi. Hello family members and welcome back to my channel.
અને અમારે ઓલો જયરાજભાઈ જુઓ, હા. તો તમને બધાને નવા વર્ષના રામ રામ. અને અત્યારે આપણે જઈએ છીએ ફરવા. તો અત્યારે જો ઘરે નીકળી ગયા છે ને હવે આપણે બગદાણા બાજુ જવાનું છે. તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે જો અત્યારે શેત્રુંજીના પુલ ઉપર પહોંચી ગયા છીએ. આ છે આપણે શેત્રુંજીનો પુલ. આ બાજુ છે આપણે શેત્રુંજી. તો આપણે અત્યારે ફરવા નીકળી ગયા છે નવા વર્ષમાં. અમે બધા જાય છે ફરવા. આ જયપાલભાઈ ને આપણે શૈલેષભાઈ બધા નીકળી ગયા છે, ફરવા જાય છે. અત્યારે આપણે લાપડિયા જાય છે મેરડીમાં એ દર્શન કરવા. પછી નાલે આપણે જવાનું છે ડાયરેક્ટ બગદાણા. જો અત્યારે લાપડિયા આવી છે, પહોંચી ગયા છે, પહોંચી ગયા છે લાપડિયા મેરડીમાના મંદિરે. આપણે દર્શન કરી લેજો ને તમે દર્શન કરી લેજો અને કોમેન્ટમાં લખી નાખજો જય મેરડીમાં. આપણા ગામના મિત્રો આવી જતા અહીંયા, જો મેરડીમાં આપણે હાલીને આવી જતા એટલે મળી જશે આપને. અને હવે આપણે જવાનું છે ડાયરેક્ટ બગદાણા. નમનભાઈ ની બધા ઊભા છે ને હવે જાય છે ઘરે અને આપણે જવાનું છે ડાયરેક્ટ બગદાણા. તો અત્યારે આપણે લાપડી નીકળી જાય છે બગદાણા જવા માટે. અને આપણા મિત્ર જયપાલભાઈની એની ગાડી તો જો આગળ વહી ગઈ છે અને આપણે હમણાં એને હારે થઈ જાય અને હવે નીકળી જાય છે. અને જો કોઈ આપણે તળાજા હાઈવે ચડી ગયા છે અને હવે આઈને આપણે ડાયરેક્ટ જવાનું છે બગદાણા. તળાજા જતા આપણે રસ્તામાં આવે મામાદેવનું મંદિર. તો જવો અત્યારે આપણે દર્શન કરવા આવી ગયા છીએ મામાદેવના મંદિરે. મામાદેવના દર્શન કરીશું અને હવે દર્શન કરીને પછી આપણે જઈશું, એ આપણે જઈશું ડાયરેક્ટ બગદાણા જવા માટે. આપણે બગદાણા પહોંચવામાં ચાર કિલોમીટર આગળ છે. જો હાઈવે રસ્તા ઉપર આપણે ચડી ગયેલા છીએ અને હવે ચાર કિલોમીટર આગળ છે બગદાણાથી. તો હમણાં બગદાણા પહોંચી જવી અને કન્ટિન્યુ રહીએ આપણા બ્લોગમાં. આપણે બગદાણા પહોંચી ગયા છીએ. આ છે જો આપણે મંદિરે પહોંચવા આવી ગયા છીએ. તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. તો પાર્કિંગમાં ગાડી મૂકી દીધી છે ને હવે આપણે જવાનું છે મંદિરે દર્શન કરવા. તો અહીંયા આપણા મિત્રો ઊભા છે ને હવે એમ બધા જઈશું દર્શન કરવા. મિત્રો અત્યારે આપણે જો સંપલા કાઢવા આવી ગયા છે અને જો બગદાણામાં મસ્ત મજાનો જો ટ્રાફિક કેવું, બહુ ઝાઝા માણસો છે. તો મિત્રો બગદાણા આવી ગયા છે, જો ભીડ જોવો તમે, બહુ ઝાઝું બધું પબ્લિક છે.
જો બધી બાજુ એકલું પબ્લિક પબ્લિક છે આજ, કારણ કે બેસતું વર્ષ છે એટલે બધા આવેલા હોય. તો કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં. ત્યાં છે આપણે બજરંગદાસ બાપાનો ફોટો. તો અત્યારે આપણે બગદાણા આવી ગયા ને દર્શન કરી લીધા છે. તો હવે આપણે માર્કેટમાં જઈશું થોડીક વાર ખરીદી કરવા. તો આપણે મોટા મંદિરે આવી ગયા છીએ. અહીંયા પબ્લિક જોવો તમે, બહુ ઝાઝું બધું પબ્લિક છે. અને હવે આપણે અંદર જઈશું મંદિરે. તો મિત્રો આપણે અંદર આવી ગયા છીએ, બજરંગદાસ બાબાના દર્શન કરી લીધા અને દર્શન કરીને હવે આપણે બધા જવાના છે માથે. તો આ એના કાંઈક પગથિયા છે, જુઓ. આપણે આવી ગયા છે ઉપર મંદિરે. તો અહીંયા પણ ઘણું અહીંયા પણ ઘણું બધું પબ્લિક છે. તો મિત્રો અત્યારે જો અહીંયા રંગોળી દોરેલી છે મસ્ત મજાની. તો અહીંયા રામ ભગવાનની મસ્ત મજાની રંગોળી બનાવેલી છે, જુઓ એકદમ મંદિરની હેઠે. જો પબ્લિક અહીંયા બહુ ઝાઝું બધું છે. એ છે જયપાલભાઈ ને બધા. તો હવે આપણે જઈશું માર્કેટમાં ડાયરેક્ટ ખરીદી કરવા માટે. તો કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં. મિત્રો આપણે બગદાણા માર્કેટમાં આવી ગયા છે, જો પબ્લિક જોવો તમે અંદર. તો અત્યારે હું અને અમારા મિત્ર બધા આવી ગયા છે, તો થોડી ઘણી ખરીદી કરશું. બરફ ખાવા જુઓ, આ અમિતભાઈ ને એમ બધા બરફ ખાવા આવી ગયા છે. તો અમે બરફ ખાઈ લઈએ, તમારે ખાવું હોય તો આવી જજો. તો આ બગદાણાનું મંદિર. અને આપણે જો અત્યારે ભાણીબેન હાટુ રમકડા ને એવું લઈને નીકળી ગયા છે. હવે આપણે જવાનું છે કાળિયા ઠાકરે. તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. આ બગદાણાનું આપણે મંદિર ને હવે આપણે જવાનું છે કાળિયા ઠાકરે. તો જો એમ બધા આવી ગયા છે અત્યારે. હવે ગાડી લઈને આપણે જવાનું છે કાળિયા ઠાકરે. આપણે જો અત્યારે બગદાણા નીકળી ગયા છે અને હવે આપણે જવાનું છે કાળિયા ઠાકરે. તો મિત્રો અત્યારે આપણે જો કાળિયા ઠાકરે આવી છે અને એ આપણે આવેલું છે ડુંગરામાં. તો મસ્ત મજાના ડુંગરા વચ્ચે આવેલો છે. જવાનું છે.
અત્યારે જો આપણે કાળિયા ઠાકરે જવાનો રસ્તો આવી ગયો છે. ના જો અહીંયા પવન શીખીને એવું બધું ફૂલ સુવિધા છે. તો મિત્રો, અત્યારે જો આપણે ડુંગરા વચ્ચે આવેલું કાળિયા ઠાકરના મંદિરે પહોંચી ગયા છીએ. વાણિયા વેણી તરીકે ઓળખાય છે.
આ વાણિયાનું બનેલું છે.
નહીં, વાણિયા વેણી તરીકે ઓળખાય છે.
આ વાણિયા ફરવા આવે.
હા, વાણિયા.
આપણે
આપણે પહોંચી ગયા છીએ મંદિરે. તો જો આવું કાંક મંદિર છે આપણે અહીંયા બની બને છે અત્યારે જે મંદિર. હમ તો મિત્રો, આ છે ઝૂલતો પુલ, પણ અત્યારે એનું કાંક કામ શરૂ છે એટલે બંધ કરી દીધેલો છે. અહીંયા જો એવું મંદિર બને છે. અને આપણે જો અત્યારે કાળિયા ઠાકરે પહોંચી ગયા છીએ. અને આ જો ડુંગરામાં અને મસ્ત મજાનું વાતાવરણ છે અહીંયા. આ જો પવન છે કે ને ડુંગરાનું. આ અમીને અમિતભાઈ બે આવી ગયા છે અને જયપાલભાઈની બધા વાહે છે અત્યારે. અત્યારે આપણે કાળિયા ઠાકર નીકળી ગયા છીએ અને હવે જવાનું છે ઘરે. આપણે જયપાલભાઈ ની કઈ મળ્યા નહીં, ક્યાં ગયા હોય ખબર નહીં. હવે જ્યાં મળે ત્યાં હારે થઈ જાય છે ને હવે સીધા જઈ છે ઘરે. તો આ ચારે બાજુ એકલો ડુંગર છે અને હવે આપણે ઘરે જવાનું છે સીધું. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આમાં આપણને સિંહ પણ જોવા મળી જાય. મિત્રો, અત્યારે જો આપણે ડુંગરામાં બહાર નીકળી ગયા છીએ. આપણે જવો અત્યારે ડુંગરામાં નીકળી ગયા છે, ચડી ગયા છે હાઈવે ઉપર. આ છે આપણે પાલીતાણા હાઈવે. હવે આપણે જવાનું છે સીધું ઘરે. આપણે કમળા મેં જવાનું હતું પણ એ આવા તડક્યાનો આપણે બંધ રાખ્યો છે, તો હવે આપણે સીધું ઘરે જ પહોંચવાનું છે. તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. અત્યારે પાછો અમારે કદમગીરી ચડવાનો શું કહેવાય વિચાર બધાનો થયો એટલે પાછો નીકળી ગયા છે કદમગીરીમાં તે જવાનો. તો મસ્ત મજાના બધી બાજુ ડુંગરા ને આપણે ભાઈ પણ મળી ગયા છે કદમગીરીના, તો એ અમને લઈને જાય છે ઉપર. તો કન્ટિન્યુ રહેજો, આપણે જવાનું છે ઠેઠ માથે ગાડી લઈને. અત્યારે જો આપણે કમળે આવી જશે, આમ જો નીચેનો વ્યૂ
અમે ફાકા સોલ સ્વર્ગ
એક નંબર આવે.
બાપુને હવેલી કોણ બતા? ઓલા ભાઈ બને લઈને ગયા દોરે.
અને એમ જો બધા આવી જશે એટલે હજી તો બાકી છે ચડવાનું, પણ આપણે ગાડી લઈને જવાનું નથી એટલે હવે અમારે બધાને હાલીને જવાનું છે માથે. જો એક ફેર તમે મસ્ત મજાનું વ્યૂ અને સામે દેખાય આ હવેલી આપણે બહુ ઇન્સ્ટાગ્રામમાં આપણે જોવા મળે છે, એ હવેલી છે. અને હવે એમ બધા જઈશું માથે. થોડાક હાલીને આવી જશે એવું મંદિરે. જવો
ઓલા ભાઈ બને હાઈકી નહીં બસ.
આપણે ઘણું હાલી ગયા. ઢાળ બે હતા પણ ગજબ ના હતા. પણ
બે નવા ને લાવ્યા એમ તો કે
અત્યારે જો મંદિરે પહોંચી ગયા છે.
મનનો લે.
અત્યારે આપણે કમળે અમે પહોંચી ગયા છે. તો તો આપણે અહીંયા જો હોળી પટકાવવામાં આવે છે. અત્યારે મંદિરે પહોંચી ગયા છે. જો આ છે મંદિર. આવી ગયા છે કમળાઈમાં આવી ગયા છે. જો મસ્ત મજાના હવેલી ને એક નંબર વ્યૂ જોવો તમે.
અહીંયા ભૈયા હોય એવું લાગે છે હું યાર.
આ છે મંદિર. બધા આવી ગયા છે. અહીંયા મસ્ત મજાનો જો પવન આવે છે. નીકળી ગયા છે દર્શન કરીને. આ અમારા જગાભાઈ ને બધા આવે છે, તો કન્ટિન્યુ રહેજો આપણે બ્લોગમાં. અને અત્યારે જો ઉપર લઈને આવી ગયા છે વચ્ચે અને અહીંયા શું કહેવાય ડોડા ખાવાનું ચાલુ કરી દીધું છે જયપાલભાઈ ને અમારે ઓલો જયરાજભાઈ. જુઓ હા ડો ઓલું શું દેખાડે. અહીંયા ઢાળ બહુ ગજબનો છે એટલે બહુ ધ્યાન રાખવું પડે. જો બ્રેક રહી ન હોય તો આમાં ડાયરેક્ટ વહી જાય ખાળિયામાં. મિત્રો જુઓ પાછા આપણે વચ્ચે ડુંગરા વચ્ચે આવી ગયા છે. તો એક નંબર રસ્તો અને મસ્ત નો આવે આપણે ફોટા પાડવા માટે. જો આપણે ઓલા ડુંગરા ઉપર હતા, હવે વહી આવ્યા છે અને હવે સીધું જવાનું છે ઘરે. હવે ક્યાંય આપણે જવાનું છે નહીં. તો જવો નીકળી ગયા છે ઘરે જવા માટે. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને મજા આવે તો લાઈક ને કોમેન્ટ કરી દેજો ને નવા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. ડુંગળી લઈને નીકળી ગયા છે તો પાછા આવી ગયા છે આપણે પાલીતાણા હાઈવે રોડ પર. રોડ તો હાવ ખરાબ છે, હાવ ધીરે જ આપણે હાંકવાની થાય. આ દેખાય છે પાલીતાણાનો ડુંગર અને આ બાજુ તમને બહુ દેખાતો નહીં હોય, આસો આસો દેખાતો હશે. એ તો આપણે જાળી હસ્તગીરીનો ડુંગર. આપણે અત્યારે જોવો નીકળી ગયા છે ઘરેલી. જો રખડીને પાછા વહી આવ્યા છે અને પાછા આપણે પહોંચી ગયા છે એ શેત્રુજી. આ શેત્રુજીનો પુલ છે. મસ્ત મજાનો નજારો જોવો, એક નંબર. હા સામે દેખાય છે શેત્રુજી છે. ફાઇનલી મિત્રો આપણે જો અત્યારે ઘરે પહોંચી ગયા છે ને મૂકી દીધી અહીંયા ગાડી. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો અને લાઇક શેર કરી નાખજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.